સુરતની કોલેજોમાં એમબીબીએસના અભ્યાસ માટે ફી નવ લાખથી વધારીને સત્તર લાખ કરી નાખતા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સુરતમાં મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં હાલ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. GMERS કોલેજો દ્વારા એમબીબીએસના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવવા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. કલેક્ટર કચેરી ખાતે વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો સરકાર દ્વારા GMERS કોલેજોમાં અસહ્ય ફી વધારો કર્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ફી વધારાના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે એમબીબીએસનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ કોટાની ફી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ હતી તે વધારી અને પાંચ પોઈન્ટ પચાસ લાખ કરવામાં આવી છે. મેનેજમેન્ટ કોટાની ફી રૂપિયા નવ લાખ હતી તે વધારી અને સત્તર લાખ કરી દેવામાં આવી છે, જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવી અશક્ય છે. એક તો આ વર્ષ દરમિયાન નીટની એક્ઝામમાં ગેરરીતિ થઈ છે, જેના કારણે જ કટ ઓફ મેરિટ ઘણું ઊંચું ગયું છે, તેનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી, ત્યાં આ ફી વધારો દાઝ્યા ઉપર ડામ આપવાનું કામ કરે છે. વાલીઓએ જણાવ્યું કે એક તો આજના સમય પ્રમાણે ડોક્ટરોની માંગ વધી છે, ત્યારે સરકાર સરકારી બેઠક વધારવાની જગ્યાએ ફી વધારી એવું સાબિત કરવા માંગે છે કે ડોક્ટર બનવાનો હક ગરીબો કે મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીરો માટે છે. ગરીબો અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી પણ ડોક્ટર બની શકે અને સમાજને તંદુરસ્ત બનાવવાની પોતાની ફરજ અદા કરી શકે છે. આ તોતિંગ ફી વધારો રદ કરવા માંગ કરાઈ છે. ગયા વર્ષ જેટલી જ ફી રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે.
સરકારે એમબીબીએસ માટે જીમર્સની કોલેજોમાં જે અસહ્ય ફી વધારો કરેલો છે તેના માટે અમે રજૂઆત કરવા આવેલા છે. સરકારને વિનંતી કરીએ છીએ કે એમબીબીએસની જીમર્સની જે કોલેજો છે એમાં સાડા ત્રણ લાખની ફી વધારીને સાડા પાંચ લાખ રૂપિયા કરી છે, જે છાસઠ ટકા વધારો છે. અને જે ફી સાત લાખ હતી, અરે નવ લાખ હતી, એની સત્તર લાખ જેટલી કરી છે. લગભગ સિત્યોતેરથી એંસી ટકા જેટલો ફી વધારો કરેલો છે, જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટે અસહ્ય છે કે જે પોતાના સંતાનોને ડૉક્ટર બનાવવા માંગે છે. સમાજને એક તંદુરસ્ત બનાવવા માટે ડૉક્ટરોની વધારે જરૂર છે, જેમાં સહયોગ આપવા માંગે છે, પણ આટલી બધી ફી વધારામાં એ ગરીબો અથવા મધ્યમ વર્ગ કઈ રીતે પોતાના બાળકોને ડૉક્ટર બનાવી શકે? જો ડૉક્ટરોની માંગ છે જ, જરૂરિયાત ઘણી છે, આપણે ઘણા સંખ્યા, મોટી સંખ્યા, હજાર એક ડૉક્ટર પણ નથી આપણા દેશની અંદર. જો એ બનાવવા હશે તો પછી આ ફી વધારો સરકારે પાછો ખેંચવો પડશે. અમારા વાલીઓનું એમણે માન રાખવું પડશે. અમારી જરૂરિયાત છે અથવા સરકારની બી જરૂરિયાત છે, આપણા સમાજની જરૂરિયાત છે કે ભાઈ આપણે ડૉક્ટરોની સંખ્યામાં વધારો કરવો જોઈએ. તો પછી સરકારે આ ફી વધારો પાછો ખેંચવામાં અમારી વાત માન્ય રાખવી જોઈએ એવી અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ.
મારું નામ ડૉક્ટર સુબોધ કાવરા છે. હું સુરતનો રહેવાસી છું. આજે તારીખે ચાર જુલાઈ બે હજાર ચોવીસે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે જે ધરખમ ફી વધારો કર્યું છે એ પાછો ખેંચવામાં આવે. ધારો કે પચાસ ટકાથી વધારે ફી કર્યું છે.
કેટલા ટકાનો ફી વધારો છે, કયા કયા ફેકલ્ટીમાં?
લાસ્ટ યર મેડિકલ મેડિકલ કોલેજમાં જે સેમી પ્રાઇવેટ મેડિકલ કોલેજ છે, જે લાસ્ટ યર ત્રણ લાખ ત્રીસ હજાર હતી, એ સાડા પાંચ લાખ રૂપિયા કરી દીધું છે અને બહુ ધરખમ વધારો કર્યો છે. અને એ
ફી વધારા પાછળનું તમે કંઈ કારણ પૂછ્યું હતું કોઈને?
ને કંઈ કારણ કંઈ કંઈ કીધું નથી અને ફી વધારે બી રિઝલ્ટ આવ્યા પછી કર્યું છે.
કોલેજમાં?
એક વર્ષ પહેલાં બી ખબર પડે તો કોઈ વાલીઓ સગવડ કરી શકે, પણ એ રિઝલ્ટ આવ્યા પછી ખબર પડી અમારે કે હવે ફી વધારે કરવાના છે.